પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અંદર ભ્રષ્ટ અધિકારીઓને નિયંત્રિત કરવા જરૂરી છે. ભાગ્યે જ કોઈ પકડાતા હોય છે, પણ આજે પકડાયા છે. પોરબંદરમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો નાયબ પર્યાવરણ ઇજનેર લાંચ લેતા ઝડપાયો છે. એસીબીએ રાજેશ ચૌહાણને 1,25,000ની લાંચ લેતા રંગે હાથે પકડ્યો છે એવો એસીબીનો દાવો છે, એવી પ્રેસ not પણ છે. ફરિયાદીની સુદામા ડેરીના પ્લાન્ટમાં ખામી ન કાઢવા માટે લાંચ માગી હતી તેવો ફરિયાદીનો આરોપ છે. ફરિયાદીએ એસીબીને સંપર્ક કર્યો, એન્ટી કરપ્શન બ્યુરોને, અને પોરબંદરની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીમાં જ આરોપ છે કે રાજેશ ચૌહાણ લાંચ લેતા હતા અને રંગે હાથ પકડાયા હતા. હવે તમે લાંચ લો અને એના ઉપર જો નિયંત્રણ ના હોય તો પછી પ્રદૂષણ ઉપર શું નિયંત્રણ કરવાના?